ભારે વરસાદના કારણે રાજ્યના મોટાભાગની નદીઓ ઉભરાઈ ગઈ છે. ત્યારે આ શ્રાવણ માસમાં નદીઓએ મહાદેવને જળાભિષેક કર્યો હતો. ત્યારે સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ જળમગ્ન બન્યું હતું. અરવલ્લીના માલપુરની વાત્રક નદીમાં ભારે પાણી આવતા ડૂબેલા મહાદેવ મંદિરના આકાશી દ્રશ્યો સામે આવ્યા હતા. ભારે વરસાદમાં અરવલ્લીના માલપુરમાં સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે લીધી જળ સમાધિ. વાત્રક નદીના કિનારે પૌરાણિક રખોડેશ્વર મહાદેવ આવેલું છે અને વાત્રક ડેમ ઓવરફ્લો થતાં રખોડેશ્વર મહાદેવ મંદિરમાં પાણી પણ ભરાયા હતા. પાણી એટલી હદે ભરાયા હતા કે મહાદેવનું મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. જળમગ્ન મહાદેવના આહલાદક આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા, જેમાં ડ્રોને નદી દ્વારા મંદિરને કરવામાં આવતા જળાભિષેકને કેમેરામાં કેદ કર્યા હતા. હાલ મહાદેવ મંદિરની આસપાસ એક કિલોમીટર સુધી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે ગ્રામજનોના જણાવ્યા મુજબ, જ્યારે વાત્રક ડેમ ભરાયા ત્યારે છ મહિના સુધી મહાદેવ જળમગ્ન રહે છે. વાત્રક નદીના કિનારે પૌરાણિક રખડેશ્વર મહાદેવ આવેલું છે. વાત્રક ડેમ ઓવરફ્લો થતાં નદી ચારેકોર ભરાઈ ગઈ છે. તેથી વાત્રક નદી જાણે સામેથી મહાદેવને અભિષેક માટે આવી હોય તેવું લાગી રહ્યું છે. જળમગ્ન મહાદેવના આ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે.